નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ માર્કેટિંગ યાર્ડમાં આજે સવારથી ખાતર લેવા માટે ખેડૂતોની લાંબી લાંબી કતારો નજરે પડી રહી છે. ખેતીની સિઝન પૂર બહારમાં છે અને ખેતીમાં અત્યારે ખાતરની ખાસ જરૂરિયાત છે, ત્યારે પંચમહાલ જિલ્લામાં ખાતરને કારણે ઠેક ઠેકાણેથી ખેડૂતો હેરાન થતા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અને એવી જ રીતે ઘોઘંબા માર્કેટિંગ યાર્ડમાં પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર જે ખોલવામાં આવેલું છે, એની અંદર આજે ખાતર લેવા માટે વહેલી સવારથી જે આજુબાજુના ગામડાના લોકો છે એની લાંબી લાંબી લાઈનો પડેલી છે. જોકે સ્થાનિક જે સંચાલક છે તેનું માનીએ તો ઉપરથી હજી વિતરણ માટેનો ઓર્ડર નથી મળ્યો, એલોટમેન્ટ માટેનો, તેવું કહેવું છે. પરંતુ સવારથી અહીંયા ખાતર માટે લોકો લાંબી લાઇનની અંદર ઊભેલા નજરે પડી રહ્યા છે. આપણે જોઈ રહ્યા છે દ્રશ્યોની અંદર સીધા દ્રશ્યો કે લોકો ખાતર લેવા માટે સવારથી લઈ અને અત્યારે 12 વાગવા જેવા સમય થયો છે, પરંતુ હજી સુધી ખાતરનું વિતરણ કરવામાં આવ્યું નથી. અને લોકોનું કહેવું છે કે લગભગ 300 થેલી જેટલું ખાતરનો જથ્થો છે, જ્યારે 400 કરતાં વધારે ગ્રાહકો ખાતર લેવા માટે લાઇનમાં ઊભા છે. સરકારી તંત્ર દ્વારા, પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અને જે તે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા વહેલી તકે ખાતરનો પુરવઠો પૂરો પાડવામાં આવે તેવી લોકમાંગ છે. અશ્વિન મકવાણા સાથે DB live news, Ghoghamba.